ભાવનગરની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી ધૂમ મચાવતા એવા જીતુભાઈ ચીક્કીવાળાને ત્યાં આવી ગયો છું. મિત્રો, સારી ક્વોલિટીનો શીંગપાક ખાવો હોય ને તમારે તો પૂરેપૂરો વિડીયો જોજો અને તમારે મગાવવો હોય તો કોન્ટેક્ટ નંબર પણ આપી દેવાનો છો. આખો વિડીયોમાં આખી રેસીપી બતાવવાનો છો. ચાલો, આ સિંગદાણા છે
એ સારી ક્વોલિટીના જ વાપરવાના એમ.
તમે જોઈ શકો છો, એકદમ દાણા એકદમ વ્હાઈટ અને આ શેકેલી સિંગ છે.
શેકેલી સિંગ છે એ શેકવવી પડે છે, પછી તેને ફોતરાવું કરીને સાફ કરીને પછી શીંગપાક બને છે.
બરોબર, હા બરોબર, તમે જોઈ શકો છો મિત્રો, આ હવે શીંગપાક બની રહ્યો છે અને શીંગપાક કઈ રીતે બને છે ને તે પણ આપણે તમને બતાવશું. આ ગોળ કયો આપણે વાપરીએ છીએ?
આ પ્યોર કોલ્હાપુરી ગોળ છે, સ્પેશિયલ ગોળ જ આવે.
હા હા,
આ લોકલ ગોળ વાપરવી, સારામાં સારી ક્વોલિટી વાપરવાની.
આપણે લોકલ ગોળ વાપરતા નથી. બરોબર. હવે આપણે સ્પેશિયલ શીંગપાક બનાવવાનો છે અને શીંગપાકમાં આપણે પાણી નાખી દીધું ને, અને અત્યારે તમે જોઈ શકો છો આ જે ગોળની ભેલી છે એનું સ્પેશિયલ ગોળ નાખવામાં આવી રહ્યો છે.
હાજી હા,
જુઓ તમે, આમાં ખાલી પાણી જ નાખવાનું એમ ને?
હો હા, પાણી જ નાખો, બીજું કોઈ વસ્તુ નહીં.
ઘણા લોકો તેલ નાખતા હોય.
નહીં, ચવર થઈ જાય એ તે
હા, મેં મેં પોતે બનાવેલો છે ને તો મેં તેલ નાખીને સાસણી કરેલી, સમજ્યા?
ના, એનો ચવર થઈ જાય, એનો ટેસ્ટ જ અલગ અલગ આવે. આવો
બરોબર. અને એકદમ ધીમા તાપે આને ઓગાળવાનો છે.
હા હાજી
કેટલીક મિનિટ થાય આમાં?
હા, એક ધાણ ઉતરતા લગભગ અઢારથી વીસ મિનિટ લાગી જાય.
અઢારથી વીસ મિનિટ.
હાજી,
આને પહેલાં આખો ગોળ ઓગાળી નાખવાનો પાણીમાં,
ગોળ વગર એની ચાસણી લેવાની, પછી એમાં સિંગ ઉમેરવાની, લાલાશ થઈ જાય પછી.
લાલાશ થઈ જાય પછી.
હાજી
અત્યારે આપણે જે ગોળ છે ને એ ઓગળી ગયો છે. ઓગળી ગયો ને કાકા આ બધો?
હા, ગોળ ઓગળી ગયો છે.
અને હવે આપણે એની સાસણી લેવાની છે.
હાજી
હવે આમાં જેમ રતાશ આવતી જાય એમ આપણી સાસણી પાકતી જાય.
હા, એમ ચાસણી પાકતી જાય,
અને તમે તો જો તમારે આ રીતે ચાલુ જ રાખવો પડે.
ચાલુ રાખો, જે જે દાઝવા દેવું ન પડે.
હમ હમ કલરમાં થોડોક ચેન્જ આવ્યો, તમે જોઈ શકો છો. હવે આપણા જે ગોળ છે ને એના પૂરી રાતાશ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આમાં કેટલી વાર છે આપણે?
બસ બે મિનિટ.
બે મિનિટ. જોઈ શકો છો સરસ મજાની સાસણી આવી ગઈ છે, ગોળની રાતાશ આવી ગઈ છે. અને હવે તેની અંદર આપણે જે શિંગદાણા તમને બતાવવાના બેસ્ટ ક્વોલિટીના તે અંદર નાખવાના છે. અને હવે ગેસ બંધ કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો જોરદાર કરીને આ રીતે તમારે હલાવવાનું રાખવાનું, જો તમારે ઘરે બનાવવું હોય ને તોય. બાકી આખી તમને રીત બતાવી રહ્યો છું. અને કાકા આમાં એલસી વાળો બનાવવો હોય તો એલસી ઉમેરી દેવાનો.
હા, એલચી એલચીનો એલચી નાખી દેવી પડે. એલચી વાળો બનાવવો હોય તો આ રીતે એલચી નાખવી પડે.
બરોબર બરોબર, આ એલસી છે
હા, જો એલચી વાળો જ બનાવી કાઢી.
અને આ સ્પેશિયલ એલસી.
એટલે એલસીની જે તમને સુગંધ આવે ને જે શીંગપાક ખાવાની જે મજા આવે ને તે આખી અલગ હોય છે. અને ભાવનગરમાં તમે રહેતા હો તો આ કાકાનો તમે જો શીંગપાક ખાધો તો મને કોમેન્ટ કરજો. જેને કોઈ નથી ખાધો અને ભાવનગરમાંથી મગાવવો છે તો જરૂર મગાવજો.
નાખ
જો અત્યારે સિંગદાણા નખાવા મળ્યા, જુઓ તમે એક નંબરની સિંગ, કાજુ જેવા દાણા તમને બતાવી છે ફર્સ્ટ ક્લાસ.
નાખ નાખ
અને એલસીની જે સુગંધ આવી રહી છે ને એ હું તમને અત્યારે કહી રહ્યો છું, કેમ કે હું અહીં માથે ઉપર એને આખો શૂટ કરું છું.
નાખ. હમ
જોરદાર સુગંધ આવી રહી છે. ભાઈ ભાઈ, મને તો આ રીતે સુગંધ લઈને જ ત્યાં મોજ આવી ગઈ. લો કાકા, એલસી પોતે આપણે ઘેર જ તે ખાંડીએ છીએ એમને ઓ હા, એટલે જ ત્યાં સુગંધ આ રીતની રહે.
હા, પોતે જ પ્યોર એલચી લાવીને જ દળવાની પોતે.
હું તમે જોઈ શકો છો આખો પીંડો બંધાઈ ગયો અને હવે તેને આખો વણવામાં આવશે. તો નીચે તેલ પણ લગાડી દીધેલું છે અને સ્પેશિયલ હવે એને વણવા માટે કામ ચાલુ થઈ જાય છે. કેટલી મિનિટની અંદર કાકા વણી નાખવું પડે?
હા, પાંચથી સાત મિનિટમાં વણવું પડે, સડી જાય સાવ.
નકર હાવ કડક થઈ જાય.
હા, પછી વણાય નહીં.
બરોબર, એટલે એ એક ધ્યાન રાખવાનું ને શીંગપાક બનાવતી વખતે
હા, શીંગપાક બનાવવા ત્યારે ત્રણથી ચાર મિનિટમાં ખાંડ વણાઈ જવો જોઈએ, રીતે પછી ઠરી જાય, આગળ હાલે નહીં.
આ રીતે પાછો ફેરવતો રહેવો પડે.
હમ
હા, એટલે આપણે કેટલાક ચાર કિલો બન્યો હશે કે
હા, થાય તમારે સાડા ત્રણ કિલો.
સાડા ત્રણ કિલો?
હમ
અને આમ કોઈ ઓર્ડર આપે તેમ બનાવી દો ખરા?
હાજી.
હવે કટિંગ ચાલુ થાય છે, જોઈ શકો છો તમે. એકદમ એલઆઈસી વાળો આ સ્પેશિયલ ચીકી, તમે ખાતા રહી જાઓ ને તેવી ચીકી બનવાની છે આ. આપણે તમને ટેસ્ટ કરીને પણ બતાવશું છેલ્લે કમ્પ્લીટ થઈ જાય ને પછી.
એમ જોઈ શકો છો, આજે આપણે એલઆઈસી વાળો જે લીધો છે ને ચીક્કી કમ્પ્લીટ થઈ ગઈ છે ને તમે જુઓ એકદમ રેડી. અત્યારે પેકિંગ થઈ રહ્યું છે કિલો પાંચસો ગ્રામના ઓલામાં.
એલાયચીવાળી ચીકી આપણી તૈયાર થઈ ગઈ છે.
અને આ આપણે કાકા કઈ કઈ જગ્યાએ જાય છે ઓર્ડરમાં?
હા, જાય અમદાવાદ જાય, સુરત જાય, બોમ્બે લગીન, બેંગ્લોર લગીન મારી ચીકી જાય છે.
અને તમે જોઈ શકો છો આપણે જે અગાઉ વિડીયોમાં બતાવ્યું ને આ સિક્કીના કમ્પ્લીટ પાંચસો પાંચસોના બોક્સ તૈયાર થઈ ગયા છે. અને તમે ઓર્ડર આપો મિત્રો તો તમારા માટે તમારા ઘરે પહોંચી જશે. તમારે ખાલી ગૂગલ પે કરી દેવાનું રહેશે અને સિક્કી તમારા ઘરે પહોંચી જશે. બરોબર ને કાકા?
હાજી,
અને ભાવ શું હોય છે આપણો
ત્રણસો ને વીસ રૂપિયા કિલો.
એલઆઈસીનો?
હા, એલાયચીના સાદાના ત્રણસો રૂપિયા.
અને સાદાના ત્રણસો.
હાજી, તલપાટના ત્રણસો, બરફીના ત્રણસો વીસ, સાની સફેદ બસોની કિલો ને કાળી છે બસો એંશીની કિલો.
અને બીજી કાંઈ? બરોબર. હા હા. હવે આપણી જ્યાં એલઆઈસી વાળી ચીક્કી તૈયાર થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ.
હાજી,
જો કોઈ જગ્યાએ તમારે સોંટે નહીં. મને એમ હતું કે આરું તેલ નહીં નાખતા હોય ને તો સોંટશે, મને ખરેખર એવું હતું હો કાકા.
હા, ના તેલનું ના ના ના
હવે આપણે ટેસ્ટ કરીએ. તમે જુઓ જોરદાર ચીક્કી છે આપણી. જો બજારમાં તમને સિક્કી મળે ને એની કરતાં એકસો દસ ટકા વસ્તુ સારી છે. એમ કે બજારમાં આપણે ખાતા હોય અને કાકા પોતે ઘેરે બનાવે છે અને શિંગદાણા સારા વાપરે, અંદર જે ગોળ આવે છે તે પણ બેસ્ટ બેસ્ટ ક્વોલિટીનો વાપરે.
ગોળની ક્વોલિટી છે.
આપણે નજર સામે બનાવ્યું ને આપણે જોયું, આખી રેસીપી તમને બતાવી છે અને જોરદાર સિક્કી મળે છે. આ કાકાનો ભાવ શું છે?
આ વેલચીવાળી ત્રણસો વીસની કિલો, સાદી ત્રણસોની કિલો.
આ ત્રણસો વીસ રૂપિયા કિલો છે અને સાદી ત્રણસોની કિલો છે. જો તમારે કોઈ મગાવી હોય ને તો નંબર મેં આપી દીધો છે, આજે જ કોલ કરીને મગાવી લો.